और ये तो नहीं, ये पिपावा है, अंदर ऑयल नहीं जाए। एक, दो, तीन, बाकी ये हम इस पे हम शोर क्लीनअप कर सकते हैं।
बेसिकली हमारे कोई भी पोर्ट्स को।
वो हमारे डिस्ट्रिक्ट एडमिनिस्ट्रेशन का पार्ट है। ये हमेशा आपको ध्यान।
डेमोन्स्ट्रेशन के लिए रखेंगे। ये सिर्फ एक्सरसाइज नहीं है, एक लर्निंग अपॉर्चुनिटी।
નેશનલ ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટીની સૂચનાથી માનનીય કલેક્ટર સાહેબ અમરેલીના માર્ગદર્શન હેઠળ આજે જાફરાબાદ તાલુકાના સરકેશ્વર બીચ ખાતે ઓઇલ સ્પિલ એક્સરસાઇઝની મોકડ્રીલનું આયોજન કરવામાં આવેલ હતું. સવારે 8:32 કલાકે ગીર સોમનાથ ખાતેથી જિલ્લા ઇમરજન્સી ઓપરેશન સેન્ટર ખાતે માહિતી મળતા કે દરિયામાં ઓઇલ સ્પિલ થયેલું છે અને એ ઓઇલ જાફરાબાદ તાલુકાના સરકેશ્વર બીચ ખાતે આવવાની સંભાવના હોય, સમગ્ર જિલ્લા વહીવટી તંત્રને એલર્ટ કરતા કલેક્ટર સાહેબના માર્ગદર્શન હેઠળ તાલુકાની તમામ ટીમો, Gujarat Maritime Board, Indian Coast Guard, Fisheries Department, Forest Department, Health Department અને જાફરાબાદની local industries Pipavav Port, Sintex, UltraTech Cement, Swan, આ બધાના સહયોગથી 9 વાગે જાફરાબાદના સરકેશ્વર બીચ ખાતે તમામ ટીમો પોતાના રિસોર્સિસ સાથે આવી ગયેલ અને વિવિધ ઇક્વિપમેન્ટની મદદથી મોકડ્રીલનું આયોજન સફળતા.